લખતર તાલુકાના તાવી ગામે આવેલ યશવંતસિંહ રાણાના ઉતારે શ્રી તનસિંહજી દ્વારા સ્થાપિત શ્રી ક્ષત્રિય યુવક સંઘનું પ્રાથમિક પ્રશિક્ષણ વર્ગ પીટીસી શિબિરનું આયોજન થયું હતું, જે શિબિરનું આયોજન યશવંતસિંહ તાવી તથા વનરાજસિંહ ઓળખ દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રી ક્ષત્રિય યુવક સંઘની શરૂઆત પૂજ્ય તનસિંહજી દ્વારા બાવીસ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ થઈ હતી અને ક્ષત્રિય ઉચિત સંસ્કાર નિર્માણનું કામ ક્ષત્રિય યુવક સંઘ કરી રહ્યું છે, જેમાં શાખાનું ખૂબ મહત્વ છે, જે પાયાનું શિક્ષણ છે. આ શિબિરમાં શ્રી ક્ષત્રિય યુવક સંઘની કાર્યપ્રણાલી વિશે ઘનશ્યામસિંહ ડેરવાડા દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ક્ષત્રિય યુવાનોમાં ક્ષત્રિય ઉચિત સંસ્કારો વધુ દ્રઢ બને અને રાષ્ટ્રભાવના કેળવાય તેવા ઉદ્દેશ્યથી ત્રણ દિવસના શિબિરમાં સવારે પાંચ વાગ્યાથી કાર્યક્રમનો આરંભ પ્રાર્થના યજ્ઞ બાદ રમતગમત, ભોજન સમય બાદ બૌદ્ધિક ચર્ચાઓ, સાંપ્રત સમસ્યાઓની ચર્ચાઓ અને સાંજે રમતગમત અને રાત્રે વિનોદ સભા, આવા વિવિધ આયોજનો સાથે ક્ષત્રિય સમાજના બાળકો ઘરથી દૂર રહીને આવા કાર્યક્રમોના આયોજન ક્ષત્રિયોચિત સંસ્કાર વધુ સુંદર બને અને પોતાના વ્યક્તિત્વનો વિકાસ થાય અને સમાજ ભાવના અને રાષ્ટ્ર ભાવના કેળવાય તેવા ઉમદા હેતુથી આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
પૂજ્ય શ્રી તનસિંહજી સાહેબ દ્વારા સ્થાપિત ક્ષત્રિય યુવક સંઘનો ત્રણ દિવસનો પ્રશિક્ષણ શિબિર લખતર તાલુકાના તાવી ગામે ઝાલાવાડ પ્રાંતનો યોજવામાં આવ્યો. તેમાં સમગ્ર લખતર તાલુકાના ઓળખ, મોઢવાણા, ડેરવાળા, તાવી, ડેરવાળા, તાવી, ભાલારા અને કળમ ગામના શિબિરાર્થીઓ તેમજ ગોહિલવાડ પ્રાંતમાંથી મોરચંદ અને ભાવનગર શહેરમાંથી પણ શિબિરાર્થીઓ પધારેલા અને એકસો ને એકાવનની સંખ્યામાં શિબિરાર્થીઓ આવેલા. આ શિબિરની અંદર ત્રણ દિવસ ક્ષત્રિયોચિત સંસ્કારોનું નિર્માણ થાય એના માટે સવારે પાંચ વાગ્યે જાગરણથી લઈ અને રાતના દસ વાગ્યા સુધી સતત કાર્યક્રમો. એમાં સવારે જાગરણ ગીત, ત્યારબાદ પ્રાર્થના, ત્યારબાદ શૌચક્રિયા પતાવી નાસ્તો, નાસ્તા પછી રમત, સ્નાન અને ભોજન, ભોજન પછી આરામ, એક કલાકનો બૌદ્ધિક, આવી રીતે સાંજ સુધીના કાર્યક્રમો દ્વારા ક્ષત્રિય યુવક સંઘ દ્વારા ક્ષત્રિયોચિત સંસ્કારોના નિર્માણ માટેનું એક શિબિર યોજવામાં આવ્યો. એમાં લખતર તાલુકાના દરેક ગામમાંથી પંદર તારીખના રોજ એક અગિયારથી બાર કલાકે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું. એમાં લખતર તાલુકા ક્ષત્રિય સમાજના દરેક ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા. તારીખ સોળના રોજ સવારે શિબિરનું સમાપન કરવામાં આવ્યું.
તાવી મુકામે થયેલો, જેમાં વનરાજસિંહ ઓળખ અને સનુભા પછેગામ મેં આ શિબિરનું સંચાલન કરેલું અને આજુબાજુના ગામના ઝાલાવાડ પ્રાંત, મૂળી ચોવીસી, ભાવનગર ગોહિલવાડ પ્રાંતના વિદ્યાર્થીઓ હાજર રહેલા અને એક સ્નેહ મિલન પણ રાખેલું અને આ સ્નેહ મિલનમાં પણ સૌ બધાએ ભાગ લીધેલો અને પ્રેરણા પાડેલી. અજીતસિંહ સાહેબ શક્તિધામથી આવી અને માર્ગદર્શન પૂરું પાડેલ હતું.
શિબિરમાં કયા કયા કાર્યક્રમો કે રમતગમતના કો?
ખેલના મેદાન દ્વારા વ્યક્તિમાં નિખાલસતા અને ખેલદિલીના ગુણો ખેલે ખીલે છે. સવારે પાંચ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી અવિરતપણે આ કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં પ્રાર્થના, સહગાન, અર્થબોધ, સામૂહિક ભોજન, શ્લોક બોલી અને ભોજન કરાવવામાં આવે છે. તો આ રીતે અનેકવિધ કાર્યક્રમો દ્વારા વ્યક્તિનું એક સારા નાગરિકનું અને સારા નાગરિકથી રાષ્ટ્ર નિર્માણ સુધીનો પ્રયાસ કરવામાં આવે છે.
શિબિરમાં અંદાજિત કેટલીક સંખ્યા થઈ હશે?
શિબિરમાં અંદાજિત એકસો ને એકાવન વિદ્યાર્થીઓ હતા અને સ્નેહ મિલનમાં ચારસો તાલુકાના ભાઈઓએ હાજરી આપેલ હતી.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.